અહીં કપામાં જવાની તૈયારી ચાલુ થઈ ગઈ કા?
કમેન્ટ કરી દેજો.
હા.
મારે જરૂર કપડા ક્યાં લાગે.
3-4 દિવસ છે તે દોની મજા બગડી જશે. એ આ ખાટલો મેકીને ત્યાં જાતા નહીં અહીંયા.
હા, રોકીન ભાઈને તાવ આવી ગયો.
રોકી ભાઈને તાવ આવી ગયો. અને વજનમાં બહુ વધી ગયો.
62 કિલો.
કેટલા કિલો?
62.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. સવાર સવારમાં છે ને ભાઈ કપલેટ થઈને ડાયરેક્ટ છે ને ખેતરમાં આટો મારવા જાય છે, કારણ કે રાતે હું હું શું એ આગળ ખબર પડે હું હું શું છે એમ. ના ભાઈ જો ક્યાડો તો રેપટ શેપટ થઈ ગયું, બધું ગાર્યું થઈ ગયું છે. અત્યારે છે ને બે ઓછું પડી ગયેલું છે એટલે આટો મારવા આવ્યો. આવી રીતનું છે ભાઈ ખુલ્લું, કારણ કે રાતે છે ને બહુ વાંધો નહોતો આવ્યો, પવન નહોતો પણ વાંધો નહોતો આવ્યો. એટલે વરસાદ તો એક તરી સાંજે આવ્યો જ નહોતો, ખાલી પવન જ આવતો. તો આવી રીતનું છે ને ભાઈ અત્યારે છે ને દી દેખાવાય રહ્યો છે. તમે અહીંયા તો હજી તો પીશું કરે છે, પીશું કરે.
શું કામ?
હે ભાઈ અત્યારે છે ને મારે જવું છે કારખાને, કારણ કે છે ને આજ તો મોડું થઈ ગયું છે ઝાઝું બધું, કારણ કે 8 ઉપર થઈ ગયું કા ના છે ને 8 વાગે ઊભી થઈ. એનું કંઈ નક્કી જ ન હોય, એનું કંઈ નક્કી જ ન હોય કેટલા વાગે ઊભી થાય ને એનું કંઈ નક્કી જ ન હોય.
કાંઈ નહીં વાહ.
ક્યારેક વહેલા થઈ જાય, ક્યારેક મોડી થઈ. તો આપણે છે ને અત્યારે ભાઈ તાર થઈ ગયા છે, અત્યારે જવું છે કારખાને, તો જઈએ કારખાને કા?
હા જાઓ.
હા એ તો એ એમ કે જાઓ.
અમારે શું કામ હોય?
હા એનું શું કામ હોય, એને કાંઈ કામ ન હોય.
જય માતાજી બધાને. નાસ્તો તો સવાર સવારમાં અમારે ઘેરે ગાર થઈ ગઈ. તો ગાર કરે નીતાબેન કા નીતાબેન એટલી કરી નાખી. હે
નોરતું હે કે નવમું તે નિવેદ કરવા.
હા, તે ગાર કરી એમ ને, તો ગાર થઈ ગઈ છે ને આ નવમું નોરતું છે કે એટલે નિવેદ કરવાના હોય કે તો ગાર કરવી પડે. તે બધી ગાર કરી નાખી. તું ગાર કરતો હો? હે કેવી કીધી તી?
હમ. હાલી દે.
હળી ગયેલી? તને આવડે ગાર કરતા?
ના.
તો
ગઈ.
રમતા કે તો?
કાકાને કહું એને શું આવડે કાકાને કહું.
હે હા, એ વાત સાચી. એને તો કઈ ગાર આવડતી ને, પણ બધું રેબડું કરે અહીંયા બગાડે, હંધું ગારા વાળો બગડે. પછી પાછું એમ કે હવે મને હાથ ધોરાવના આમ ને તેમ ને.
ગાર કરી એમનું
હે એ કોઈએ કર્યું?
ઘણું.
એ બધું ગારા વાળું બગાડે, પછી પાછો છે ધોવા જાય, એવું પાણીની બાણીની વીખા કરે. ફેમિલી તો મસ્ત મસ્ત ગાયર બાયર થઈ ગયું, બધું કામ થઈ ગયું ઘરનું. ને વરસાદે આવીને વી ગયો છે, તો વરસાદ આવ્યો તો પાછો ગારો થઈ ગયો. તો વરસાદે વીએ ગયો ને અમારે હવે કાંઈ કામ નહીં, તો ચૂલો લઈ લઈ ઘડીક રાંધવાનું છે થોડુંક રોટલા ને શાક ને એવું, તો હવે રાંધી નાખી. ફેમિલી એક ખાસ વાત કહી દઉં. તો અહીં કપામાં જવાની તૈયારી ચાલુ થઈ ગઈ કા? જવાનું છે ને કપામાં, હવે તૈયારી ચાલુ.
થોડું થોડું કરી આવવાનું શું કામ હે જે.
હા, આ બધું એમાં કઠોળ ને એવું ભરવાનું કા મસાલા. હા ઝુલુભાઈ, તમે શું કરો?
પાણીમાં નાખી.
તાર કપામાં જવાનું છે?
નહીં.
નહીં તો તું શું લેવા ધો?
હા,
તાર ન ધોવાનું હોય, મૂકી દે. આપણે
જવાનું છે.
કપામાં જવાનું છે.
હા,
તને આવડશે કપા વીણતા?
આમાં
કેમ હોય?
આ ખોલા છે.
ઈ ન ખુલે
ખુલે ગયું,
તાર. એમાં નાખમાં એ છે કે ગમે એ કામ કરતા હોય એટલે આડા આડા કામ કરવા આવી જ જાય કા?
ખોલે ગયું. હા,
તાર મમ્મીને કવરાવે કે કામ કરે?
કામ કરે.
કુકર મૂકી દીધું છે, ખીચડી બનાવવાની છે. ખીચડી વઘારેલી ખીચડી તો મૂકી દીધી વઘારીને, તો હવે સડી જાય પછી ઉતારી લઈ. ફેમિલી, પાછો વરસાદ આવવા માંડ્યો, બહુ જ વરસાદ આવે, દેખાતું નહીં કાંઈ એવો ને ગારો ગારો આકડે કેટલો આવે. આખી રાતે આમ રહ્યું ને અત્યારે તો ઘડી ખવારમાં રીજો હો, પાછો આવ્યો ને પાછો અત્યારે આવ્યો છો. કેવો આવે વરસાદ?
મેં લુગડા પહેરી રાખ્યા.
કેવા પહેરામ કીધું? આ ઘરે આવતો મને જોવા દે. લે વાહ વાહ, આ બાજુ તો કઈ આ તો મસ્તીના પહેરા હો ભાઈ.
મસ્તીના છે કપડા મેસી.
ત્યાં આવવાનું છે? કોની હારે? હે
તમે નકબાવા તું
નનકા બાવ હાટું? નનકુ બાવ આવે પછી મેસિંગ કરવાનું, હજી થોડું આવ્યું.
મેસી.
હમ મસ્તી ના લાગે કા?
હા, મેળે રાવ છે.
ત્યાં આવવાનું છે.
અત્યારે વરસાદ આવવા મળ્યો.
વરસાદ આવવા માંડ્યો. વરસાદ આવતો હોય ને તો એ ભાઈ નાઈ આવ્યા કા?
હા, વરસાદમાં નહીં નાખો.
ચાલો વરસાદે કા?
હા,
વરસાદ આવતો એટલે એને નાવાનું જ હોય, તો એ નાઈ આવ્યો ને મને બતાવવા આવ્યો હું કેવો લાગુ એમ. તો મસ્તી નો લાગે. તમે બધા કોમેન્ટ કરી દેજો જલુન લુગડા કેવા લાગે કા?
કમેન્ટ કરી દેજો.
હા
મારે જરૂર કપડા કેવા લાગે.
હા, જલુના કપડા કેવા લાગે કોમેન્ટ કરી દેજો.
ફેમિલી તો કારખાને છે ને ઘેર આવી જશો જમવા માટે. નાને છે ને જમવું નથી, બોલો. નહીં જમવું?
નહીં,
નથી જમવું? હાલ ને શું બનાવ્યું?
ભૂખ ને લાગી. ખીચડી, દૂધીનું શાક ને રોટલા.
ખીચડી. બીજું? વાહ વાહ, કાંઈ વાંધો નહીં ભાઈ, જેવું હોય એવું ચાલ છે. હાય,
ન ભાવે મને દૂધી.
કાંઈ વાંધો નહીં, ખાવું ને. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ, આ વઘારેલા ખીચડી ભાત બનાવ્યા છે, દૂધીનું શાક છે, અહીં છે મરચાં હાંજુના.
ખીચડી
હા, અને જમવું નહોતું ને જો આવી જમવા ખીચડી ખાવા આવી.
ખીચડી ખાવા.
અહીં છે ભાઈ જમવા મીઠા છે એમાં જલુ દાદા. હા,
નથી
જલુ દાદા નહીં તો કેવા દાદા?
નહીં.
હે, આ બે નંબર તો દાંત કાઢે પાછા. હે, એમાં દાંત આવે?
હા,
જલુ દાદા છે કા?
નહીં ચાલો છે.
નહીં, જલુ છે. હા ભાઈ છે ને જલુ છે. તો આપણે છે ને મસ્ત મસ્ત જમી લે.
ફેમિલી તો બપોર કરી લીધા ને આમ જો વરસાદ કેટલો આવે. ઈ ઓનો એક જ ધારો ચાલુ છે, પાણી પાણી કરી નાખ્યું ને આ બધા જો રમે અહીંયા.
આ ફુગા પકડવા થોડે બધા તો. વરસાદ આવે તો એ હક ને.
આખો દી ઊંઘ આવે.
હા, એ વાત છે.
રમાડી લઈ.
હા, ફુગા પકડવા થોડે. હા, શેમ્પુ નાખી ને ફુગા બનાવવા, એટલે ફુગા ઉડાડવાનું કર્યું હતી. હવે ફુગા પકડવા હાટું બધા થોડે. વરસાદ ચાલુ છે કે તે રમે કા જો ફેમિલી. મારા બાએ તો વાવાઝોડાનો ખાટલો તો ઘરમાં લઈ લીધો, હજી બહાર જ ને કાઢ્યો છે કા બા?
હજી મેં આવે ને શું ખાટલો બહાર લેવો?
બહુ મેં આવે કા?
આખો દી કેટલા 10-12 વાગ્યાનો તો ચાલુ છે.
હા, ઢાઢી કેવી ભાઈ?
ટાઈટ વાય આગળ એક ઠેલી થઈને વહી આવે.
તોય ઠેલી ધોઈ આવ્યા. એ ઠેલી ધોઈને વે વરસાદ આવતો હોય ને તોય તી.
ફેમિલી તો કારખાને છે ને ઘેરે આવી જશો ને મને લાગી જશે ભૂખ. તો અમારે છે ને આજમાં નોમના નિવત થાય, નોરતા હોય ને એટલે નોમના નિવત કરે અમારે. તો આજે છે ને અમે તો નિવત નહીં કરેલા, કારણ કે અમારા કુટુંબમાં બધા પાસે છેલ્લા છે, પણ ઘણા કર્યા ને ઘણા નથી કર્યા. તમારે પડી ખાયેલા છે ને આવી છે પ્રસાદી. કાજલ જો ભાઈ લાપસી છે, લાપસી.
હા.
હા, તો લાપસી છે ને ખાવી છે, કારણ કે છે ને હમણાં છે ને કારખાને જાવ ને ભૂખ બહુ લાગે મને. ઘેરે હોય ને તો ન ભૂખ લાગે, પણ કારખાને જાવ ને એટલે ભૂખ લાગે.
માતાજીને માતાજી છે પાતાજી.
હે હા, માતાજીની પ્રસાદી છે કા?
હા.
ફેમિલી તો આપણે છે ને અત્યારે લગ્ન છે ને જમતા ને તા ભાઈ જમવા મીડ્યા. જો આ ભાઈ જમવા મીડ્યા છે ને આપણે છે ને કારખાને ગયેલા હતા ને એક વાત નોટિસ કરી, કારણ કે છે ને એક ભાઈની છે ને આપણે મજા બગડી ગયેલી છે. કારણ કે કેદુની 3-4 દિવસ છે તેદુની મજા બગડી ગયેલી છે. એ આ ખાટલો મેકીને ત્યાં જાતા નહીં, અહીંયા અહીંયા જ હોય, આ ખાટલે બેઠા હોય. જો આ ભાઈ એમાં રોકી ભાઈ દોડવા માંડે. એ છે ને ઘરની બહાર નહીં થતો, અગર એ છે ને રખડતો હોય તો આપણને ખબર ન પડી જાય ને એને અડી નહીં તો એને છે ને તાવ આવી ગયેલો છે. કા રોકી? આ ભાઈને છે ને મજા બગડી ગઈ છે આજ. કાં ચલું?
હા.
તાવ આવી ગયો ને?
હા, રોકીન ભાઈને તાવ આવી ગયો.
રોકી ભાઈને તાવ આવી ગયો. અગર છે ને આ ભાઈ રખડવા વ્યા જાય, પણ જો એને અડવા દઈએ કે હણમાં છે ને આપણે એને હરખું આમ કરીને એને અડતા હોય ને તો દોડવા મળે, કારણ કે એને છે ને કંઈક દુખે હિતે છે. જો પાછો વી થોડેક લગન જાય ડેલાને બહાર તો નીકળતો નહીં. અગર છે ને આ આને ગોતો અઘરો પડી જાય, પણ આ છે ને ડેલો મેકીને ત્યાં જાતો નહીં. તો કાં દેલું?
હા.
એવું છે ને
ડેલો પાડી ને રાતો.
ડેલા બહાર જ નહીં જાતો કા?
ડેલો બાર ને રાતો.
ડેલા બહાર જ નહીં જાતો. એને છે ને તાવ આવી ગયો, કારણ કે માણાની મજા બગડી જાય તો આ 3-4 જમણ થાય ને એક ધારો વરસાદ ને આ બધું વાવાઝોડું પવન ને બવન ને એવું બધું આવે છે ને એટલે છે ને એની મજા બગડી જાય. કાબા
અંધારી મજા બગડે થાય.
એની મજા બગડી, એને હાથ ડોક્ટર ભરવું પડશે. કાબા
ડોક્ટર તો શું કાંઈક ખવડાવાય ઊનું ઊનું.
ઊનું ઊનું ખવડાવવું પડશે કોની?
હા, રાબને.
હા,
નાનું થઈ જાય એટલે પછી વધે એટલી રાબ કૂતરાને ખવડાવી દેવાની.
એવું કરવાનું.
હા, ભાવે નહીં તો શું કરવાનું?
હા, એને છે ને ભાઈ હવે થોડું ઘણું સેવા સાકરી કરવી પડશે.
પણ તપેલી દીધી હા.
એ ભાઈ છે ને મજા બગડી ગઈ તો આમનું નામનું હતી તો કેમ કરે?
ફરવી
હકર એને છે ને ખાવામાં કાંઈ કમી નહીં, એને પૂરું ખાવા તો દઈએ છીએ, પણ તોય તે મજા બગડી. હું
ઓલું ઘી ઊનું કરેલું છે તપેલી દે.
એવું છે?
હા.
એને છે ને ભાઈ ઘી વાળી તપેલી દીધી આમાં છે ને હરફામાં છે. અહીં જરી આમાં હોય ને એ કીટું હોય ને ઘી છે જો.
ઘી છે ભાઈ એમાં.
આને શું કહેવાય પેટી હોય એને કીટું કહેવામાં આવે.
કીટું.
આને છે ને અમે કીટું કહી, તમે શું કહેતા હોય એ કોમેન્ટ કરી દેજો. તો આવું બધું ખવડાવીએ તો તાનમાં આવી જાય ભાઈ. હાલે જો ચલો એમ ન કરતો અકર ખાય નહીં. એ ભાઈ જો ખાવા માંડ્યો છે, જો એ ઘીને એવું ખાય છે. હો
લાપસી.
લાપસી ખવડાવો છો?
નાખી દો, ખાઈ લઈ થોડી.
હા જો ભાઈ એને પાછું છે ને ઓલા પગે તો વાગ્યું છે બરોબર, એટલે છે ને બે વધારે મજા બગડી ગઈ.
ખાવા માંડ.
રોકીને મજા બગડી ગઈ ને? હે તારી મજા બગડી ગઈ છે?
મારી મજા બગડેલી તો.
બગડેલી હોય રોકીને મજા બગડી ગઈ. કાં પેલું?
હા.
મારી 24 કલાક બગડેલી તો.
હે તારે 24 કલાક બગડી ગયેલી હોય?
હા.
વાહ વાહ, સાફ કરી ગયો ભાઈ તપેલી.
ખીચડી દી આવો
હે હું
આમાં ખીચડી છે.
એને પછી છે ને ભાઈ હાથે વાળો કરાવવાનું હોય, એને અત્યારે બધું આડા થઈ ન દેવાનું હોય. હા જો ભાઈ હજી શાક ને એવું બધું છે ને અહીં બને છે, ત્યાં મારા બાએ ચાલુ કરી દીધું. હે ભાઈ?
તમે પેલા નતું ચાલુ કરી દીધું?
હા હા અમે ચાલુ કરી દીધું.
હમણાં બપોર ખાધું નહીં ખાધું એવું.
ફેમિલી તો અહીં છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ જમવાનું આવી ગયું છે, ડુંગળી બટેકાનું શાક ને રોટલા. કા આને છે ને દૂધ ખાવા આજ કોઈ છે ને દૂધ નહીં આપ્યું. કા
હા.
નહીં આપ્યું ને? બેકરીનું દૂધ ખાવાનું તારે?
હા. નહીં.
આને હાટો ને અમારે એક બેકરી લાવવાની, લાવી ને?
નહીં.
તને ન ભાવે બેકરીનું દૂધ?
હેડા કાઢે.
નહીં.
હે બેકરીનું દૂધ ન ભાવે?
હું એમ હેડા કાઢે.
હે એને છે ને ભાઈ બેકરીનું દૂધ ન ભાવે. અમે કહી ભેંનું દૂધ નહીં, તારને છે ને બેકરી બાંધવાની ને બેકરીનું દૂધ છે ને ખાવાનું, તો એને ભાવતું. કા ન ભાવે એને.
નહીં.
એમ રીતે મસ્ત મસ્ત છે ને ભોજન લઈ લીધું છે ને. આને છે ને જા જા જાતા હિસકા ખાય.
હિસકા ખાવ. નહીં, હિસકો નાખતા નહીં વા નહીં, આ તૂટશે ને.
ના હું હિસકો ના, હિસકો ના, મારા દીકાને હિસકો ન તૂટે.
હમ
અને વજનમાં બહુ વધી ગયો.
62 કિલો.
કેટલા કિલો?
62.
એનો વજન વધી ગયો છે, પણ એ અત્યારે છે ને તમને રમાડે છે. બાકી આજનો વિડીયો છે ને અહીંયા સુધી.
હવે લાવા જો રમાડતી ને.
વિડીયો સારો લાગે લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.